સુરતના પરિવારના સભ્યો નર્મદા નદીમાં ડૂબવાની ઘટનામાં આજ બપોર સુધીમાં વધુ ત્રણ મૃતદેહો મળી આવ્યા. ગતરોજ ત્રણ માસૂમોના મૃતદેહ મળી આવ્યા હતા. બાદ આજ સવારની ટીમો અન્ય મૃતદેહોની શોધખોળમાં લાગી હતી, ત્યારે આજરોજ એક જ દિવસમાં પિતા સાથે બે પુત્રોના મૃતદેહ મળી આવ્યા હતા. એનડીઆરએફ અને રાજપીપળા, ભરૂચ, વડોદરા ફાયરની ટીમ સહિત ચાંદોદના નાવિક ચાલકો મૃતદેહો શોધવાની કરી રહ્યા હતા કવાયત. ભરત મેઘાભાઈ બલદાણિયા તેમજ બે પુત્રો આર્નવ બલદાણિયા અને મૈત્રક્ષ બલદાણિયાના એક દિવસમાં મૃતદેહ મળી આવ્યા. નર્મદા નદીમાં ડૂબેલા સાત વ્યક્તિઓ પૈકી છના મૃતદેહ અત્યાર સુધીમાં મળી આવેલ છે, જ્યારે સાત વર્ષના બાળક આર્યનનો હજી મૃતદેહ મળ્યો નથી, જેની શોધખોળ હાલ ચાલુ છે. સમગ્ર ઘટના તેમજ મૃતદેહો મળી આવતા પરિવારોમાં ગમગીની ફેલાઈ ગઈ છે.